મિત્રો, આજે આપણે જોશું ઈગ્રામમાં જે આયુષ્યમાન ગોલ્ડન કાર્ડ બનાવવાની કામગીરી આપવામાં આવી છે તેમાં લાભાર્થીનું ગોલ્ડન કાર્ડ એટલે કે આયુષ્યમાન કાર્ડ કેમ બનાવવું તેના વિશે માહિતી મેળવશું સંપૂર્ણ. તો સર્ચ બેનિફિશરી ઉપર જઈએ. અહીં સ્ટેટ ચેન્જ કરવાનું નથી, આપણે ફક્ત ને ફક્ત ગુજરાતના જ લોકોના બનાવવાના છે. ત્યારબાદ સિલેક્ટ પેરામીટરમાં એચએસ આઈડી નંબર લેશું. એચએસ આઈડી નંબર આગળ વિડીયો બનાવ્યો હતો તેમાં જોઈ લેજો કે કેવી રીતે મળે છે ઓનલાઈન. અને બાકી જો ગ્રાહક પાસેથી, લાભાર્થી પાસેથી લેટર હોય તો આ લેટરમાં જે દેખાડીએ છે તે પ્રમાણે એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ સર્ચ કરતાં ફેમિલી ડિટેલ સંપૂર્ણ ખુલી જશે. મિત્રો, અહીં જે પહેલાં નામ બતાવે છે તે નામ જ આ ઉપર બનાવવાના છે. તો તે વ્યક્તિનું આધાર કાર્ડ ચેક કરી અને તેનું નામ બરાબર કન્ફર્મ કરવું કે તે જ નામનો વ્યક્તિ છે કે બીજા કોઈ. જો નામમાં ફેરફાર હોય તો એન્ટર કરવું નહીં. કલેક્ટ કેવાયસી ઉપર ક્લિક કરતાં નવું ફોર્મ ખુલશે, તેમાં બેનિફિશરીની બધી ડિટેલ આવશે. ત્યાં મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ ફેમિલી ટાઈપમાં સિલેક્ટ કરવાનું રહેશે ફેમિલી. ત્યારબાદ સિલેક્ટ આઈડી ટાઈપમાં આધાર કાર્ડ, I agree click કરવું, પ્રોસેસ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ સિલેક્ટ ઓથેન્ટિકેશન ટાઈપમાં ફિંગરપ્રિન્ટ. ત્યારબાદ નીચે મારું ડિવાઇસ લિસ્ટ આઉટ થઈ ગયું છે, વેરીફાઈ થઈ ગયું. ત્યારબાદ આધાર કાર્ડ નંબર એન્ટર કરવાના રહેશે. આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને અરજદારનો થંબ ડિવાઇસ ઉપર રખાવી કેપ્ચર ફિંગર ઓથેન્ટિકેશન કરવું. ફિગર વેરીફાઈ થતાં તેનો ફોટો, તેનું નામ, જન્મ તારીખ, જેન્ડર, એડ્રેસ સંપૂર્ણ આવી જશે. રિલેશન ટાઈપમાં તેનું ફાધર નેમ આવશે. સામે ફાધર નેમ ઓટોમેટિક આવી ગયું છે એટલે એન્ટર કરવાનું નહીં રહે. ત્યારબાદ રૂરલ કે અર્બનમાં, મારો અરજદાર અર્બનનો છે એટલે અર્બન સિલેક્ટ કરું. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે જામનગર. ત્યારબાદ ટાઉન જામરાવલ, પિનકોડ આવી ગયા, નેક્સ્ટ આપવાનું રહેશે. અહીં ફેમિલી ડોક્યુમેન્ટમાં આપણે રેશન કાર્ડ જ ફક્ત અપલોડ કરવાનું છે, બીજું કોઈ માન્ય રાખતા નથી. તો રેશન કાર્ડ સિલેક્ટ કરી તેના રેશન કાર્ડ નંબર એન્ટર કરવાના રહેશે. રેશન કાર્ડ નંબર એન્ટર કરી ચેક ડોક્યુમેન્ટ ડિટેલ ઉપર ક્લિક કરવાનું. હવે આ વ્યક્તિએ પહેલાં એક વ્યક્તિનું બનાવેલું છે ફેમિલીમાંથી, એટલે એનું રેશન કાર્ડના બંને ફોટા આવી ગયા છે. આપણે અહીંયા પહેલાં ફ્રન્ટ ફોટો અપલોડ કરવાનો રહેશે, ત્યારબાદ બેક ફોટો અપલોડ કરવાનો રહેશે, જે સિમ્પલ છે, થઈ જશે. ત્યારબાદ ફેમિલી ડિટેલ નાખવાની રહેશે જે ઓલરેડી લિસ્ટ આઉટમાં બાકી રહે તેની, અને સબમિટ બટન ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરતાં beneficiary data will be saved as per the selected state Gujarat, please confirm, તો ઓકે આપવું.
ઓકે આપતા data saved and forward for approval message આવશે, તેને ઓકે આપવું. આપણું કાર્ડ એપ્રુવલ માટે સેન્ડ થઈ ગયું છે. તો તેને જોઈ લઈએ આપણે પેન્ડિંગ બેનિફિશરીમાં કે આપણું લાભાર્થીનું કાર્ડ આવી ગયું પેન્ડિંગમાં કે નહીં. પેન્ડિંગ બેનિફિશરીમાં આજની ડેટ સિલેક્ટ કરી લઉં છું, બાવીસ તારીખ. સબમિટ આપું છું. સબમિટ આપતા તેનો રેકોર્ડ અહીં જોવા મળશે, જે પેન્ડિંગ સ્ટેટસ બતાવે છે સ્ટેટ એપ્રુવર. તે સ્ટેટ એપ્રુવરમાં વ્યૂ ગયું છે. આશા રાખું કે તે લોકો જલ્દીથી વેરીફાઈ કરી દે. ત્યારબાદ રિજેક્ટ બેનિફિશરી ચેક કરીએ. મેં કોઈનું ખોટું નાખેલું નથી એટલે મારામાં કોઈ રેકોર્ડ બતાવશે નહીં, તો પણ ચેક કરું છું. No data available in table, બરાબર છે મિત્રો. ત્યારબાદ એપ્રુવ થયેલું ડાઉનલોડ કેમ કરવું તેના વિશે જોઈએ. સબમિશન ડેટ સિલેક્ટ કરીએ, સબમિટ, સોરી ત્રણ તારીખનું નહોતું, મારું પંદર તારીખનું હતું, તે સિલેક્ટ કરું છું, સબમિટ આપું છું. તો પંદર તારીખે એન્ટર કરેલું કાપડી તારાબેન, તેનું પ્રિન્ટ કાર્ડ કરું છું, જે પીડીએફમાં ઓપન થઈ જશે. તો મિત્રો, આની પ્રિન્ટ આઉટ કરી અને ગ્રાહકને આપણે આપવાની રહેશે. જે બેનનું લાભાર્થીનું મેં એન્ટર કર્યું હતું તે બની ગયું છે. તો મિત્રો, આની પ્રિન્ટ આઉટ કરી અને લાભાર્થીને આપણે આપવાનું રહેશે.